કાચના પાવડરથી રંગેલી દોરી પર પણ હાઈકોર્ટે મૂક્યો પ્રતિબંધ. જાહેરમાં ગ્લાસ કોટેડ દોરી પાનારા એટલે કે રંગનારા, તેને વેચનાર દુકાનદાર સામે પોલીસ કાર્યવાહી કરવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે. ગુજરાતમાં ઉત્તરાયણના તહેવાર પહેલાં જ પતંગ ઉડાડવાનું શરૂ થઈ જાય છે, ત્યારે ચાઇનીઝ દોરી અને કોટેડ માંજાથી અનેક લોકો અને પક્ષીઓ ઘાયલ થતા હોય છે, અનેક લોકોના ગળાઓ કપાઈ જાય છે, તેમજ એને અનુસંધાને આ પક્ષીઓ અને માણસોના મૃત્યુ થતા હોય છે. વર્ષ બે હજાર સોળમાં જોવા જઈએ તો હાઈકોર્ટે ચાઇનીઝ નાયલોન કોટેડ દોરી, ગ્લાસ કોટેડ કોટન દોરી અને આગ માટે જવાબદાર ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધની માંગ સહિતની જાહેર હિતની અરજીઓ દાખલ કરાઈ હતી. જો કે આ મામલે દસ જાન્યુઆરી હાઈકોર્ટે સ્પષ્ટતા કરી છે કે ફક્ત ચાઇનીઝ દોરી કે નાયલોન દોરી જ નહીં, પરંતુ ગ્લાસ કોટેડ કોટન દોરી પર પણ પ્રતિબંધ છે. એટલે કે આ કાચથી જે લોકો માંજો પાય છે, જેમાં સોડા બોટલનો કાચ હોય કે સાદો કાચ હોય, એનાથી પણ લોકો દોરી પાતા હોય છે અને એ હાથના આંગળા પણ કાપી નાખતી હોય છે, ગળા ઉપર પણ ઈજા કરતી હોય છે. તો આ દોરી ઉપર પણ પ્રતિબંધ હોવાનો નિર્દેશ હાઈકોર્ટે આપ્યો છે. કોટન દોરી જે ગ્લાસ કોટિંગ એટલે કે કાચના પાવડરથી રંગેલી દોરી કરેલી હોય તેના ઉત્પાદન, વેચાણ, વપરાશ કરવા ઉપર પ્રતિબંધ છે અને આ મામલે પોલીસ પગલાં લઈ શકે છે. ચાઇનીઝ તુક્કલ ઉપર પણ પ્રતિબંધ છે જ. તો આ અંગે હવે વેચનારાઓ અને કલર કરનારાઓએ પણ સાવધાની રાખવી પડશે અને એ જ રીતે ઉડાડનારાઓએ પણ સાવધાની રાખવી પડશે, કેમ કે આ વખતે પોલીસ ડ્રોનથી નજર રાખવાની છે. જેથી કરીને હાઈકોર્ટે ખૂબ જ સરસ પગલું ભર્યું છે અને આ પગલાંને રાજકોટથી હું Bashirbhai Lakhani ખૂબ જ આવકારું છું.